तो चलिए शुरू करते हैं।
બટી રાધા, આપી ફરવાની આયા, શાકભાજી વાટવા આયા છે. દાડો જે લગન આવે, શાકભાજી બીધું વાટો આમ.
એ ઈ શાકભાજી ધોવા નહીં આયા, વણ ધોવા આયા છે.
વહોણી ના વહોણ તો વહેલો ધોશે, અત્યારે તો શાકભાજી વાટે ને. આ મારો હાર રહડ્યો છે, મધીના આવ્યો. આ આયો લાગે ધોવા દાવા જઈને મને આવો રે. આ ચટલા મોડો કરીને આયા તમે તો. એટલે એટલે દસલાની બઈ ક્યાંજી? આ રહોડા વાળા સા બીજો મેલો, આમ રહોડા વાળા સા તો પાવો તમે. અમારે સા નહીં પીયો, સુલો ચો ગળવાનો ઈ કોણ? બાપુ, આપણે તો કાળો ખેર છે. કાલે લગ્ન આવવાનો, મંડપ વાળા ના પાડે, વીએ વાસે વરઘોડ કરીને બેઠો. હવે શું કરો કોઈ મને ખબર જ પડતી નહીં.
મંડપ વાળો ના પાડે જ છે રીત. હું તો તૈયાર થઈ ગયો છું ભાઈ, તરવેલ ને હરવેલ છાપા બાપા પહોંચીને હું પીટી બીટી છોડીને મારથી તૈયાર છું, લગન એ પેલો.
પણ તમે તો ઉતાળા છો ને, એટલું પૈણ થડ્યું છે ને, હવે હાડીયું ને ઘાઘરા ને તાપણા ભોજી પૈણા પર મંડપ વાળો ત્યાં આવે, બીજો ઓર્ડર કરવા જતો રહ્યો. લ્યો વિયા જતે રહે ને તમે તો ચોલો હોલો લાવે, બધું માથ પડ્યું ને ત્રણ ત્રણ હજાર ના ખર્ચા કરાય ને ચોલો હોલો કોઈ પહેરશે નહીં ને બારું માં તમે પહેરીને ભરજો, ખોટો ખર્ચો કરાયો. ભાભી મારા ભાઈને પરણશો તો માથે ઓઢીને રોશો, હાહરીએ તો કાળો કેર છે.
એટલે કાળો કેર શેનો છે? વાંઢા છો, કાળો કેર તો તમારે છે.